સુરત શહેરના રાંદેર વિસ્તારમાં રહેતા યુવતી પર તેના જ મિત્રએ લગ્નની લાલચ આપીને બળાત્કાર ગુજાર્યો. જો કે આ કિસ્સામાં તપાસ દરમિયાન એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો. પીડિત કિશોરી પર 2 મહિના અગાઉ માનેલા ભાઈએ પણ બળાત્કાર ગુજાર્યો હોવાનો ચકચારિત કિસ્સો સામે આવ્યો છે. પોલીસે કિશોરીની ફરિયાદના આધારે માનેલા ભાઈ સામે પણ બળાત્કારનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ ફરિયાદ મુજબ, શહેરના રાંદેર વિસ્તારમાં રહેતી કિશોરીને લગ્નની લાલચ આપીને અગાઉ તેનો એક પરિચિત એક મિત્ર ઘરેથી ભગાડી ગયો હતો, જેથી જે તે સમયે યુવક સામે અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ બાદ પોલીસે યુવક અને કિશોરીની શોધખોળ હાથ ધરી હતી અને બંનેની ધરપકડ કરી હતી. પોલીસે ધરપકડ કર્યા બાદ કિશોરીના નિવેદનના આધારે તેના મિત્ર સામે બળાત્કારની પોલીસ ફરિયાદ નોંધી હતી. ફરિયાદ નોંધીને પોલીસે કિશોરીનું નિવેદન લીધું હતું. આ નિવેદન દરમિયાન જ કિશોરીએ ચોંકાવનારો ખુલાસો કરતા કહ્યું કે તેના મિત્ર દ્વારા ગુજારવામાં આવેલ બળાત્કારના 2 મહિના પહેલા તેના માનેલા ભાઈએ જ તેની એકલતાનો લાભ ઉઠાવીને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. જેથી પોલીસે હાલ તો કિશોરીની ફરિયાદને આધારે તેના માનેલા ભાઈ સામે બળાત્કારનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે અને 22 વર્ષીય આરોપી અલ્પેશ પટેલની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.